આ છોકરો સાગાને ઊંચી આ તો સવાર પડ્યા હા સવાર સડાસ પાગળ ભાઈ આ માર પાંગળ લે રે ના પાંગળ પાંગળ છે હા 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 એને હાથેથી ગાલો જ દે ને મજા ન દે ને Đi subscribe cho kênh Ghiền Mì gì Để không đây đây những video hấp dẫn

પોજુર બો હા જા બહારા ભીતરે આવ હવે ધોરીતી જા રિદ્ધા દાદા હવે ધોરીતી જા જા હા યાર યાર જા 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 દાદા હા જાસ હા જા જા સુતોລະ લે થારુલા જલ્ડે બેજા કઈ દે બેજા नजर पे हां हां भोंगो हम्म चलो मैं बैठ के तेरे ऐ बैठ के जाल डबे दो हाथ पे धर दो का हां भर मास Hello, Jorge. Take one of your camera. Take one. Hello. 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 Hello